Cut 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 cut. ઓ ભાઈ.
પણ આ ડીશ લઈને કઈ બાજુ ઉપડો છો?
અમારે આમ ચોકડીમાં જાવ ને, અમારે દેશીની રિવાજ છે. હવે જો જો વાસરડાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી તોય અમારે જાવું પડે.
નમસ્કાર મિત્રો. મિત્રો, સમજુમાં આજે બીટીસ ની મુલાકાત લીધી છે.
ભાઈ વાહ ભદ્રેશભાઈ વાહ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ સમજુ માં.
હા, બોલો.
ભદ્રેશભાઈને પેલા બોલવા દ્યો.
હા, હા, ઈ તો હું કઈ કહેતી ને.
સમજુમાં.
બોલો બોલો.
સમજુમાં, તમે અમારા બીટીસ રેસ્ટોરન્ટ ની અંદર આજે જમવા આવ્યા, હેતલ કુમાર તમને લાવ્યા, મને ખૂબ આનંદ થયો.
ભદ્રેશભાઈ. હા હા
અને પહેલેથી છેલ્લે સુધી આજે તમે જે બી જમવાની ની મજા લ્યો ને, એટલે એની આપણે બધું શૂટિંગ તમારું ઉતારીશું.
મજા લીધી, હા.
અને પંજાબી પંજાબી ભાવે છે ને?
બહુ ભાવે છે.
તો વાંધો નહીં, ચાલો આગળ વધો.
બધું સારું હતું, બહુ ભાવે.
વે
કાળિયા ઠાકર, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, કાળિયા ઠાકર, જય ઠાકર. એ નાનપણના છે નેડા કાનુડા રે, નાનપણના છે નેડા, વનરાતે વનને માર્ગ જાતા, એ કાનો રોકે મેં મારા કેડા કાનુડા રે, નાનપણના છે નેડા. એ સિયા ગોનામાં લૂંટી વાલી રે મને, સિયા ગોનામાં લૂંટી. એ સામે મંદિરે હું હાર પરોવતી, હાથમાં છૂટો હેલ ફૂટી વાલી રે મને, સિયા ગોનામાં લૂંટી.
વાહ, સમજુમાં.
વાહ ભદ્રેશભાઈ વાહ.
વાહ સમજુમાં વાહ, આનંદ કરાવી દીધો.
એ.
તમે ગુજરાતના છે ને, અત્યારે તમને હું એમ કહું ને કે સમગ્ર ગુજરાતની અંદર એક ગીતકાર તરીકે છે ને તમને પ્રસિદ્ધિ મળી ગઈ સમજુમાં.
હા હો હો.
ગુજરાતના એક એક વ્યક્તિ, એક એક લોકો તમને ઓળખતા થઈ ગયા છે.
બધાય ઓળખે.
બધાય ઓળખે છે ને?
બધાય.
ખૂબ આનંદ થાય છે ને આ ઉંમરે?
આનંદ થાય.
તમને પાછું ફાવશે, પંજાબી ફાવશે?
હા, બધું ભાવે.
હે?
હા હા.
જો ભાણિયાભાઈ, સમજુ મને 8 દાંત છે, ગણી લેજો. 8 દાંત છે, ખવાય એવું.
બધું સવાઈ જાય.
આઠ દાંતમાં પંજાબી ખવાઈ જાય?
બધું સવાઈ જાય.
તો સારું.
હા હા હા.
કાંઈ નહીં, તમે જમો ને પછી આપણે તમારો રિવ્યુ લેવાનો.
અરે સારું લેવું, પણ આમાં મને નંબર ઉતારી દેજો.
નંબર ઉતાર દઉં મારો.
મારો તો ઈ આ મેં
વારે વારે ખાવા આવવું હોય તો ફોન કરવા થાય.
આવવા થાય.
વાહ ભાઈ વાહ.
સરનામું લીધું હોય તો મારા ભાઈને આવ્યા.
સારું, હાલો. વાંધો ને, હાલો મારો નંબર આપી દો.
આમાં.
એ મારી આ ભૂંગળા ખાવા આપ્યા છે. કડ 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 કરો, કડ કડ.
કટ કરો, હા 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 ભાઈ હેતલભાઈ બોલો, આજો.
કડકડ કરો, કડકડ કરો.
Cut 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 કટ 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 કડકડ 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 કડકડ
85 વર્ષના દાદીમાં ભાઈ, 85 વર્ષ ઉંમર છે, દાંત બાત બધું છે.
કડકડ કડકડ.
મજા આવી?
હા.
મજા આવી. હા.
એ સમજુમાં, જમી લીધું?
હા, જમાઈ ગયો ભાઈ.
પણ આ ડીશ લઈને કઈ બાજુ ઉપડો છો?
પણ આમ છોકરીમાં જાવ ને, અમારે દેશીની રિવાજ છે.
એ લેવાની ન
અહીંયા લઈ જાય,
લઈ
હોય.
છોકરી ન મૂકવા જવાનું હોય.
જાવ, લઈ જાવ તો લઈ જાવ, તમને હું નહીં, હું લઈ આવું.
નહીં નહીં, લઈ જાય.
ના ના,
નહીં નહીં, લઈ જાઉં,
જો અહીંયા બધા કેટલા બધા ભાઈઓ છે,
મૂકી દ્યો,
ભલે ને હોય તે.
લઈ જાય.
ના, ભલે લઈ જાય.
આ મૂકી દ્યો, લઈ લે હે સમજુમાં.
ના ના, હું મૂક્યા ભાઈ, અમારી દેશ હું મૂક્યા.
એટલે એ કે અમે છે ને ગામડે એ કે ડીશ આ મૂકતા હોય મારી.
હારું હારું હારું, મૂકતા હો, મૂકતા હો, જાઓ.
હાલો, આ મૂકવા જાઉં છું. હાલો હાલો.
હા મારી, આ પંજાબી દાબુ છે હારી પેટનું.
અરે પંજાબી દાબુ, પાછું ખરેખર મંચુરિયન, પાછું મને તો ગુલાબજાંબુ ભાઈ હારા.
મજા આવી,
આ ગુલાબજાંબુ ખાધા, માથે સણ્યા ખાધા, આમાં તો બધું ઓહો ટનાટન મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને? હવે તમારી ઉંમરના એટલી ઉંમરે અમારી હોટલમાં જમીન ખુશ થાય ને એટલે અમને બહુ આનંદ થયો.
ખુશ થયા હો. અને હજી આજે બીજી ડબલ બનશે હો.
વાહ ભાઈ વાહ, મારી સારા આશીર્વાદ આપતા જાય.
વાહ વાહ વાહ, જોજો, આશીર્વાદ દેવો. હવે પાછા હા પાછું હા, હાથમાં હજી આઈસ્ક્રીમ ખાવું ને.
હજી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવાનું છે હજી. ડાયાબિટીસ છે ને,
ડાયાબિટીસ મારા કાંઈ નહીં હો ભાઈ, આપણે ઓલું આપણે સુગર બુગર કાંઈ નહીં.
તો બે ખાવાના છે, તો બે દાબવાના છો.
આ બે દાબી દેવું એટલે વાંધો નહીં.
ઓકે, હવે ગ્રાઉન્ડમાં હા બસ બેહવાનું છે.
હજી બેસશું અને હજી ફૂલ આરતો કરશે, કાંઈક ગાવું.
હા એમ એમ. સમજુમાં જમીન આઈસ્ક્રીમ ખાધો કે નહીં?
હા ઓ ભાઈ, આઈસ્ક્રીમ ખાધું જમીન, આખો આખો ગ્લાસ શરબત પીધું, પાણી પીધું, આઈસ્ક્રીમ ખાધું. ત્યાંથી હાલ્યા તમારી ઓફિસમાં આવ્યા, આવ્યા ને શાંતિથી બેઠા, તમારી વાટ જોઈને બેઠા. પછી હવે મારે ગાવું છે. એ ભદ્રેશભાઈ, તમે કોયલ ને ઉડાડો પડે દેશ, એ કોયલ માગે, કોયલ માગે હારલાની જોડ, મારો મોરલિયો માગે રે લઠિયાલ લાડરે માણારાજ.
વાહ વાહ,
હિરણ ભાઈ, તમે કોયલ ને ઉડાડો આપણે દેશ. એમ લાંબા ઢાળનું ગાવું.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર સમજુમાં, thank you.
હા હા, thank you, okay, bye. રજો વરના હો દાદા, જાનું યુગલ છે ને તડકોલા પડશે, જાનૈયાના શિર સોળાશે, વર રાજાના ફૂલડા કરમાશે, જાનૈયા મખ સામળા થાશે, ઢોરીડાના બગડા તરવાશે, હાલો હાલો કરજો ભદ્રેશભાઈ ના દાદા. હાલો.
બહુ આનંદ કરાવ્યો. આવજો પાછા આવજો. આપણે છે ને જાહેરમાં એક લોક ડાયરો રાખવો છો તમારો ગ્રાઉન્ડમાં. એ આવજો. એ માડી માડી માડી, એ સમજુમાં સમજુમાં, જાતા જાતા એક સેલું રશિયો રૂપાળો કરી દ્યો એક.
હાલો, રસિયો હોરું પણ મને ટેકો દઈ દો ભાઈ.
હા, ટેકો લઈ લ્યો, ટેકો લઈ લ્યો.
એટલે વાંધો નહીં, એમ છે ને પડી ન જવાય.
હા, લ્યો.
એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી. અમે ગાયું દોયા વના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. હવે જોજો વાસરડાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી. તોય અમારે જાવું પડશે, તોય અમારે જાવું.